ભ્રષ્ટાચારી તંત્રના પાપે Vadodara વાસીઓને ભોગવવાનો વારો આવ્યો. Vadodara વાસીઓની હાલત ખૂબ જ દયનીય અને કફોડી થઈ ગઈ. આ Vadodara વાસીઓએ પૂરની સ્થિતિ દરમિયાન 4-4, 5-5 દિવસ સુધી જમ્યું પણ નથી. તેઓએ ઘરમાં જે સામાન હતો, જે ઘર વખરી પડી હતી, તેનાથી પોતાનો ગુજારો ચલાવ્યો. એ ઘરમાં પાણી ભરેલા ઘરોમાં Vadodara વાસીઓએ 4થી 5 દિવસો કાઢ્યા છે. ત્યારે ભ્રષ્ટાચારી તંત્રની એ બેદરકારી સામે આવી છે, જે જોઈ તમે પણ ચોંકી ઉઠશો. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે વારંવાર તંત્રની બેદરકારી અને લાલિયાવાડી જોઈએ છે, ત્યારે અહીંયા તો ભ્રષ્ટાચારી તંત્રની લાલિયાવાડીએ હદ કરી નાખી. Vadodara ના સામાજિક કાર્યકર Swejal Vyas જે છે તે આ ભ્રષ્ટાચારી તંત્રની પોલ ખોલી રહ્યા છે અને ભ્રષ્ટાચારી તંત્રની પોલ ખોલતા શું કહી રહ્યા છે પહેલા તે સાંભળીએ.
અગાઉ પણ પૂર આવી ચૂક્યા છે, અગાઉ પણ બહુ બધો વરસાદ પડી ચૂક્યો છે, પણ 18 ઇંચ, 20 ઇંચ એની ઉપર વધારે ઇંચ વરસાદ પડતો હોય તો એ Vadodara માં એટલું બધું પૂર નથી આવ્યું જેટલું આ વખતે આવ્યું. આ વખતે પડ્યો છે ફક્ત 12 ઇંચ વરસાદ. 12 ઇંચ વરસાદમાં Vadodara શહેર જળબંબાકાર, બે બે ત્રણ ત્રણ દિવસે પાણી નિકાલ નથી થયું. વિશ્વામિત્રી નદી જ્યાં પહેલું રેલવે ક્રોસ કરે છે, જે Vadodara ની અંદર આવી છે, અકોટા સ્મશાનની બિલકુલ પાછળનો ભાગ છે. તમે જુઓ કે હજુ પણ જે પતરા નાખેલા, આ તો 25 ફૂટ હજુ ઊંડું છે, એ 25 ફૂટ ઊંડાઈની ઉપર પણ તમને હજુ પતરાને એનું બાંધકામ તમને દેખાય છે કે આ તમને દિવાલો એક અવરોધ ઊભો થયો છે નદીની અંદર. આ મેટ્રો જે બુલેટ ટ્રેન જાય છે, બુલેટ ટ્રેનના પાયાનું અહીંયા કામ ચાલે છે, એ લોકોની ત્યાંથી છે. કહેવાય છે કે અહીંયા પહેલાં બ્રિજ હતો, પણ વરસાદનું પાણીનું પૂર એટલું પ્રેશરથી હતું જેના કારણે આ બ્રિજ આ પાણીમાં ધોવાઈ ગયો, નીકળી ગયો, પડી ગયો. તો આ પહેલાં વરસાદ પહેલાં જો ક્લિયર કર્યું હોત તો Vadodara મારા ખ્યાલથી આટલું બધું પૂર ના આવ્યું હોત. આવા એક અવરોધ નહીં, આવા 5 જગ્યાએ અવરોધ છે. પાંચે પાંચ જગ્યાની ડિટેલ માહિતી સાથે અમે તમને બતાવીશું.
અને એ રોડ આ પૂર આવ્યા પછી બુલેટ ટ્રેન વાળા રોડ બનાવ્યા હતા, પણ પૂર આવ્યા પછી બધું ધોવાઈ ગયું.
વરસાદ આવ્યો ને ધોધમાર વરસાદ આવ્યો તારે આ ધોઈ ગયા છે.
હા, એ ધોવાઈ ગયો. પહેલા માટીનો રસ્તો હતો, પાકો બનાવતો બનાવેલો હતો, એલએનટીએ બનાવ્યો હતો.
હા, ના ના, માટીનો આવો બનાવેલો એટલે. હા હા, એમ.
રોડ હતો નહીં, માટીનો બધો પૂરો ના હતો, પણ આ પાણી આવ્યું વરસાદમાં બધો રસ્તો ધોવાઈ ગયો.
કપચીને રેતીનું આખો જે રોડ બનાવ્યો હતો છેકથી છેક સુધીનો, એ હટાયો નહીં અને એને કંઈક ને કંઈક વરસાદના પૂરના કારણે, વધારે પડતા પ્રેશરના કારણે જે પાણીનું દબાણ થતું હતું એના લીધે આખો રસ્તો ધોવાઈ ગયો છે. આ મકરપુરા રેલવે સ્ટેશનની પાછળના ખેતરોની અંદર 5 ખેતર અંદર ચાલીને કિચડમાં અમે અહીં સુધી પહોંચ્યા છે અને આ તમારા સુધી પહોંચાડી રહ્યા છે. કારણ કે આ અત્યારે હવે આપણે કોઈને પણ કહીશું તો કહેશે કે અમે સાફ કરી દીધું હતું. સચ્ચાઈ કોઈ દિવસ બહાર નહીં આવે, કારણ કે આ કામ છે કલેક્ટરનું. કલેક્ટરે ધ્યાન રાખવાનું હતું કે દબાણ ના થાય કોઈ નદી પર, નદીનો જે પાણીનો પ્રવાહ છે એ ઇઝીલી નીકળી જાય. આ કામ કલેક્ટર સાહેબનું હતું, પરંતુ આ ડ્રીમ પ્રોજેક્ટ સાહેબનો છે, એટલા માટે કોઈ બોલવા તૈયાર નથી. પરંતુ અમે લોકો સત્ય હજુ પણ બહાર લાવીશું અને આ સાબિત કરીને રહીશું કે જે દબાણને એને લીધે Vadodara માં પાણી આવ્યું છે. અત્યારે આટલા વર્ષ થઈ ગયા, 24 ઇંચ વરસાદ પડ્યો, 18 ઇંચ વરસાદ પડ્યો, પણ આવું પૂર નથી આવ્યું જેવું આ 12 ઇંચના વરસાદમાં આવ્યું છે. એનું રીઝન તમારી સામે ચોખ્ખું જ છે કે નદી પરના દબાણો હટાયા નહોતા અને જેના કારણે એક દબાણ નહોતા, 5 દબાણ હતા. પાંચે પાંચ જગ્યા અમે તમને બતાવીશું, પરંતુ હજુ પૂરના પાણી ઉતર્યા નથી અને પાંચે પાંચ જગ્યા ખેતરોની વચ્ચે છે. ચાલતા ચાલતા જવું પડે. તમે મારા પગની હાલત પણ જોઈ શકો છો કે આ કીચડમાં પગમાં ખેતરોમાં ચાલીને કાંટા ઘૂંચીને પણ અમે અહીં સુધી પહોંચ્યા છે અને વધુ જગ્યા હજુ તમને આવું આગળ બતાવું છું. રેલવે સ્ટેશનની પાછળ 4 ખેતર છોડીને આ એક ત્રીજો જે પોઈન્ટ છે તમને બતાવી રહ્યો છું. સામેથી તમે જો એ બ્રિજ આવી રહ્યા છે, આ પણ રોડ બંધ હતો, આ પણ માટી નાખીને પુરાણ કરી દેવામાં આવ્યું હતું, જે હટાવ્યું નહોતું. જે પાણી આયા પછી આ દબાણ પાણીના પ્રેશરથી સાફ થયું છે, પાણીના પ્રેશરથી આ રસ્તો ગયો છે. હજુ પણ નીચે કાટમાળ છે એવું અહીંના સ્થાનિક લોકો કહી રહ્યા છે અને આ તંત્રની બેદરકારી છે, આ કલેક્ટરની બેદરકારી છે. નદી પર કોઈ પણ જાતના દબાણ ના હોવા જોઈએ. પરસેવો થઈને આ તમે જુઓ, પરસેવોની હાલતમાં અહીં સુધી પહોંચ્યા છે કે હકીકત vadodara કેમ ડૂબ્યું એ અમે તમારા સુધી બતાડીએ. તમારું નામ શું છે ને તમે ક્યાં જોબ કરો છો?
અહીં કોટા કેન્ટીનમાં.
અકોટા એલએનટીમાં. શું હતું અહીંયા, કેટલું નુકસાન થયું છે
અહીં થોડું લોખંડ તરાઈ ગયો છે, એ જ, બીજું કશું નહીં.
અને રસ્તો ક્યાંથી ક્યાં સુધીનો હતો અને ક્યારે ધોવાયો?
અહીંથી ત્યાં વસરા આવ્યા ને, ધોધમાર વરસાદ આવ્યો તારે આ ધોઈ ગયો છે.
હા, એ ધોવાઈ ગયો? પહેલા માટીનો રસ્તો હતો, પાકો બનાવતો બનાવેલો હતો, એલએનટીએ બનાવ્યો હતો.
હા, ના ના, માટીને આવું બનાવેલું એટલે. હા હા, એને બનાવ્યા હતા.
તમે અહીંયા કેટલા ટાઈમથી જોબ કરો છો?
હા, એક સાલ થઈ મને, એક સાલ.
હે, એક સાલ.
હા, મકરાણી જાવેદ.
શું નામ છે તમારું? ભાઈ, તમે આ વિસ્તારમાં રહો છો અને અહીંયા પાછળ રોડ હતો?
રોડ હતો નહીં, માટીનો બધો પૂરા ના હતો, પણ આ પાણી આવ્યું વરસાદમાં બધો રસ્તો ધોવાઈ ગયો ને આમનો સામાન જ્યાં થોડું ઘણું તણાઈ ગયા બુલેટ ટ્રેન બધું.
સર, તમારું નામ શું છે અને પાછળ જે વિશ્વામિત્રી પર બ્રિજ બનાવ્યો હતો બુલેટ ટ્રેન માટે, એ કેવી રીતે ધોવાયો?
મારું નામ ધર્મેન્દ્ર શુક્લા છે અને એ રોડ આ પૂર આવ્યા પછી બુલેટ ટ્રેનવાળાએ રોડ બનાવ્યા હતા, પણ પૂર આવ્યા પછી બધું ધોવાઈ ગયું.
એની પહેલા રોડ હતો?
રોડ હતો પહેલેથી જ છે.
શેનો રોડ બનાવ્યો હતો?
આ કપચીને રેતીને નાખીને બનાવ્યા હતા.
ઓકે, એ હટાયો નતો? હા,
ના ના, કોઈ હટાયો નતો, પણ એ પૂર આવ્યા પછી એ થઈ ગયો, તૂટી ગયો.
હમણાં જે પૂર આવ્યું છેલ્લું એમાં તમે કેટલા ટાઈમથી અહીંયા રહો છો?
હા, એમાં. હું 30-35 વર્ષથી છું.
ઓકે.
તો Swejal Vyas જે રીતે ભ્રષ્ટાચારી તંત્રની પોલ ખોલતા અને ગ્રાઉન્ડ પર જઈ તેઓ સચ્ચાઈ દેખાડી રહ્યા છે, ત્યારે તમે Swejal Vyasના આજે અત્યારે ભ્રષ્ટાચારની તંત્રની પોલ ખોલી રહ્યા છે તેમના વિશે તમે શું કહેશો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.